સૌને નમસ્કાર. આજે અહીંયા આગળ આવવાનું થયું, બહુ જુદો ઉપક્રમ, એનો આનંદ પણ છે અને વિશેષ આનંદ એટલા માટે કે નડિયાદ એ અમારા દિગ્ગજ સાહિત્યકાર ગોવર્ધનરામ એમની ભૂમિ. અહીંયા સંતરામજીનું મંદિર હોય, અહીંયા જલારામ બાપા એના આશીર્વાદ હોય, બીજું ઘણું બધું, પણ આ ત્રણ બાબત એવી છે કે નડિયાદ નામ પડે અને આનંદ થઈ જાય. એટલે જ્યારે હું તો ઓળખતી નહોતી, પણ ફોન આવ્યો આપનો અને મેં સ્વીકૃતિ આપી ત્યારે મનમાં આ ભાવ હતો કે નડિયાદમાં જવાનું છે અને આપ સૌને મળવાનું છે, તો જરૂરથી જઈએ. અને અહીંયા હું આવી શકી એમાં મૂળમાં જો કોઈ હોય તો અમારા સૌનો, આપણા સૌનો લાડકો કવિ એ અનિલ છે. અનિલ ખૂબ વિનમ્ર રહે છે, પણ મારે કહેવું જોઈએ કે એની જે સર્જકતા છે એની ટોચ ખૂબ ઊંચી છે ને હજુ ઊંચે જવાની છે. પૃથાબેને જે પરિચય આપ્યો, ખાસ આ પ્રસંગ માટે જે કવિતા વાંચવાની છે આજના કવિ સંમેલનમાં, હેતુ છે કે બહેનો લખતા થાય. મારી કવિતાનો પાઠ કરતા પહેલા મારે બે એક વાક્ય એ સંદર્ભે કહેવા છે. જેટલી મને ભગવાન ઉપર શ્રદ્ધા છે, કુદરત ઉપર શ્રદ્ધા છે, એટલી શ્રદ્ધા મને કળા ઉપર છે. બલકે એમ કહીશ કે કળા મારે માટે ભગવાન છે. કારણ કે કળા છે એ માણસના હૃદયને વધારે ને વધારે સંવેદનશીલ બનાવે છે. અને હમણાં ઉલ્લેખ થયો વકીલ, કાયદા એનો, તો હું એમ કહીશ કે માણસ જો સંવેદનશીલ હશે, હૃદયથી એ કોઈનું બુરું ન ઈચ્છે એવો જો ભાવ એના હૃદયમાં જન્મશે, તો પછી જે કાગળ પર જ રહી જાય છે કાયદા અને જેલો ઉભરાય છે એવી સ્થિતિ નહીં આવે, આતંકવાદ નહીં આવે. અને એટલે અને એ કામ કોણ કરી શકે? તો જે કર ઝુલાવે પારણો, જે કર ઝુલાવે પારણો એ જગત પર શાસન કરે. તો એટલા માટે આ જુઈ મેળો જે ઉલ્લેખ હમણાં થયો, હું આ સુવેનિયર છે પછી આપને આપું છું. અમદાવાદ આવવાનું થાય તો બહેનો જે કંઈ લખે છે અથવા લખવામાં રસ છે એમને આમંત્રણ છે કે દર શુક્રવારે અમે જુઈ સભા, જુઈ મેળાનો જ એક નિયમિત ચાલતો એવો પ્રકલ્પ જુઈ સભા એ અમે અમદાવાદ આશ્રમ રોડ ઉપર ભારતીય સામુદાયિક શિક્ષણ સંઘ એના મકાનમાં અમે દર શુક્રવાર સાંજે 4થી 5:30 મળીએ છીએ અને બહેનો વધારે ને વધારે સર્જનશીલ બને. અને એ માત્ર કળાની સાધના નથી કહેતી, સ્ત્રી જો સંવેદનશીલ હશે, એ જો હકારાત્મકતાથી વિચારતી હશે, એની સર્વશક્તિ પરિવારને પોષવામાં તો વપરાય જ છે, પણ પરિવારની સાથે સમાજની સાથે પણ જો એ જોડાશે તો રાષ્ટ્ર વધારે મજબૂત થશે, તો સમાજ અને આપણે સૌ વધારે સુખી થઈશું. આવો એક ભાવ છે. આટલી વાત જુઈ મેળાનો ઉલ્લેખ હતો એના સંદર્ભે. અને હવે મને જે કહેવામાં આવ્યું હતું કે આ આખો એ ઉપક્રમ છે એ કવિયત્રીઓ બહેનો એને માટે છે, તો સૌથી પહેલી કવિતા એનો પાઠ કરું છું. આપણી આસપાસ જે પ્રાણવાયુ છે ને, આપણે બેઠા છીએ પણ આપણે એની જરાય નોંધ નથી લેતા કે આ હવામાં પ્રાણવાયુ છે. આપણે લઈએ છીએ ને હવા ઉચ્છ્વાસમાં કાઢીએ છીએ, પણ પ્રાણવાયુ આપણી આસપાસ છે એવી નોંધ આપણે કોઈ લેતા નથી. માનું, સ્ત્રીનું પણ એવું હોય છે. ઘરમાં છે માનું અસ્તિત્વ આ પ્રાણવાયુ જેવું જ હોય છે, પણ માં છે એની નોંધ મોટે ભાગે લેવાતી નથી, એને કાંઈ ખબર પડે નહીં. માં તું ચૂપ રહે ને આવું કહેનારા પણ મોટા થયેલા સંતાનો હોય છે, બરાબર છે. પણ બા ન હોય ત્યારે એની કવિતા છે કે બા ન હોય ત્યારે શું થાય, તો પ્રાણવાયુ વગર જે સ્થિતિ થાય એ ઘરની સ્થિતિ, એનું કાવ્ય સૌથી પહેલા તમારી સામે મૂકવું છે. શીર્ષક છે બા ન હોય ત્યારે. બા ન હોય ત્યારે આમ તો કશું ન થાય. બા ન હોય ત્યારે આમ તો કશું ન થાય. બાપુજી ઓફિસે જાય, દાદીમાં માળા ફેરવે, મનુ કોલેજ જાય, બધું જ થાય, પણ જાણે મોડું મોડું ખાંડ વગરની ચા જેવું, પણ મોડું મોડું ખાંડ વગરની ચા જેવું. બા ન હોય ત્યારે કોઈ ગુસ્સે ન થાય. બા ન હોય ત્યારે કોઈ ગુસ્સે ન થાય. મનુ રાતે મોડો આવે તો કોઈ વારે ઘડીએ અધીરાઈથી બારીએ ન રોકાય. ઘડિયાળના કાંટા બરછી ભાલા જેવા ન થઈ જાય અને કોઈની વ્યાકુળ આંખે હમણાં પડ્યા કે પડશે, હમણાં પડ્યા કે પડશે એવા અદ્રશ્ય આંસુઓનું તોરણ ન બંધાય. ગળે બાઝેલા ડુમાને, ગળે બાઝેલા ડુમાને, સોરી, ગળે બાઝેલા ડુમા આડે ઠપકાને ઓગાળી દઈને કોઈ મનુને પૂછે નહીં.
ભાઈ, થાક્યો હોઈશ, થાળી પીરસી દઉં ને? બા ન હોય ત્યારે સવાર પડે, બા ન હોય ત્યારે સવાર પડે, પણ પૂજા કરવા બેઠેલા દાદીને વાટ જડે નહીં. ઠાકોરજીને મોહનથાળની ઠોર મળે નહીં, બાપુજીને ગંજી, પાકીટ, ચાવી મળે નહીં. રસોડામાંથી વઘારની સોડમ તો આવે, પણ એમાં દાઝેલા શાકની ગંધની ભેળસેળ થઈ જાય. પાણીની ટીપ સુકાઈ જાય, પંખી ચણ વિના ઉડી જાય, તુલસી સુકાઈ જાય. બા ન હોય ત્યારે આમ તો કશું ન થાય, એટલે કે કશું જ ન થાય, કશું જ ન થાય. અને હવે એક ગઝલ. મને હંમેશા પ્રશ્ન બહુ પીડે. એક વખત એક સેમિનાર હતો અને એક વિદ્વાન વક્તા, અર્થશાસ્ત્રના પ્રોફેસર, વિદ્વાન વક્તા, અમારી શિબિર હતી 10 દિવસની, ફરજિયાત શિબિર હતી, અને એણે અર્થશાસ્ત્રનું જોરદાર ભાષણ આપ્યું. અને પછી કહ્યું કે હવે પ્રશ્નોત્તરી, કોઈને પ્રશ્ન પૂછવા હોય તો પ્રશ્ન પૂછો. અને મેં પ્રશ્ન પૂછ્યો કે મારે એક પ્રશ્ન કરવો છે કે આઝાદી મળ્યા પછી આટલી બધી પંચવર્ષીય યોજનાઓ થઈ અને તોય ગરીબો તો હજુ ગરીબના ગરીબ જ છે, આવું કેમ? અને એ પ્રોફેસર સાહેબ વિદ્વાન એ છેડાઈ પડ્યા કે મારા વ્યાખ્યાનના વિષયની બહારનો પ્રશ્ન છે, એટલે હું જવાબ નહીં આપું. ત્યારે તો કશું એમને કહેવાય એવું નહોતું, કારણ કે અમે શિબિરાર્થી હતા, પણ કવિ છું ને, એટલે જો એની આ કવિતા કરી મેં કે કેમ ઉત્તર કોઈ સાંપડતો નથી એ પ્રશ્ન છે. કેમ ઉત્તર કોઈ સાંપડતો નથી એ પ્રશ્ન છે. ઘાવ જૂનો છે છતાં નડતો નથી એ પ્રશ્ન છે. કેટલા બધા પ્રશ્નો, હિંસા, ગરીબી, અત્યાચારો, ઘાવ જૂનો છે છતાં નડતો નથી એ પ્રશ્ન છે. ને શેર છે, ભર સભામાં આક્રમક એ એટલે તો હોય છે. ભર સભામાં આપણા રાજકારણીઓ કે ભર સભામાં આક્રમક એ એટલે તો હોય છે, કોઈ ઉત્તર એમને જડતો નથી એ પ્રશ્ન છે. કોઈ ઉત્તર એમને જડતો નથી એ પ્રશ્ન છે. ને આગ ફૂંકે છે જુઓ ઢગલો કરી ગુંજા ફળે, ચણોઠી કે આગ ફૂંકે છે જુઓ ઢગલો કરી ગુંજા ફળે, એક અંગારો કદી અડતો નથી એ પ્રશ્ન છે. ને એ બિચારા ઉત્તરોનું ગાડરું ક્યાંથી જણે બચ્ચું, એ બિચારા ઉત્તરોનું ગાડરું ક્યાંથી જણે, પ્રશ્નનો સણકો જ ઉપડતો નથી એ પ્રશ્ન છે.
પ્રશ્નનો સરખો જ ઉકળતો નથી એ પ્રશ્ન છે. ને તત્વ સાચું, સત્વ સાચું કે પછી મિથ્યા બધું? તત્વ સાચું, સત્વ સાચું કે પછી મિથ્યા બધું? બોજ છે સિસિફસ સમો, બોજ છે સિસિફસ સમો, ચડતો નથી એ પ્રશ્ન છે. ને કાળ જૂના પ્રશ્નની છે આ ગઝલ, લો સાંભળો. કાળ જૂના પ્રશ્નની છે આ ગઝલ, લો સાંભળો. શૂળ ઝરતું ઝાડ ઉખડતું નથી એ પ્રશ્ન છે. શૂળ ઝરતું ઝાડ ઉખડતું નથી એ પ્રશ્ન છે. કેમ ઉત્તર કોઈ સાંપડતો નથી એ પ્રશ્ન છે. ઘાવ જૂનો છે છતાં નડતો નથી એ પ્રશ્ન છે. બીજી ગઝલ છે, શીર્ષક છે ખોબોક જળમાં. ખોબોક જળમાં પલળવું તરવું મને ગમતું નથી. ખોબોક જળમાં પલળવું તરવું મને ગમતું નથી. આ ખંડકોમાં સબડતું હોવું મને ગમતું નથી. કેટલા બધા આપણે નાના નાના ખાના બનાવી દીધા છે કે ખંડકોમાં સબડતું હોવું મને ગમતું નથી. કે સાદ કરતી હર પળે ખુલ્લાશ આ આકાશની, સાદ કરતી હર પળે ખુલ્લાશ આ આકાશની, આ છત અને ભીતો બની વસવું મને ગમતું નથી. આ છત અને ભીતો બની વસવું મને ગમતું નથી. ને કોઈ ઝૂકી ડાળ પર હું પુષ્પ થઈ ખીલું ખરું. ખીલીએ તો ખરવું પણ પડે. કે કોઈ ઝૂકી ડાળ પર હું પુષ્પ થઈ ખીલું ખરું, પણ રેત થઈ ખંડેરની ખરવું મને ગમતું નથી. પણ રેત થઈ ખંડેરની ખરવું મને ગમતું નથી. ને આ નભ વિશે વાદળ બનવું, વરસાદને ઝરણું બનવું. આ નભ વિશે વાદળ બનવું, વરસાદને ઝરણું બનવું, પણ કોઈના કિલ્લે બુરજ બનવું મને ગમતું નથી. કોઈના કિલ્લે બુરજ બનવું મને ગમતું નથી. ને આપવો જો હોય, આપવો જો હોય તો આપો અનલ હકનો અનલ. ને આપવો જો હોય તો આપો અનલ હકનો અનલ. અમથા કશા અંગારનું અડવું મને ગમતું નથી. અમથા કશા અંગારનું અડવું મને ગમતું નથી. ખોબોક જળમાં પલળવું તરવું મને ગમતું નથી. આ ખંડકોમાં સબડતું હોવું મને ગમતું નથી. અને એક ગીત એમાં શું? બધાને એમ થાય કે અમને તક મળે તો અમે પણ કરીએ. એમાં કઈ અનિલ ચાવડા એક જ કવિતા લખી શકે એવું નથી. અમને તક ન મળે, નહીતર અમે લખીએ એમ. બધાને આવું હોય છે કે એમાં શું, અમને તક ન મળે, બાકી અમે કરત એમ. બરાબર છે? તો એ એમાં શું એમ બોલનારા એને માટેનું આ ગીત છે કે એક દી પેલા ઝાડને જોઈ એમ થયું, એક દી પેલા ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં. મનમાં મારા એમ કે એમાં શું, મનમાં મારા એમ કે એમાં શું, મૂળ નાખીને ડાળ ફેલાવી પાંદડે પાંદડું ફરકાવીને એને હળવે સુર રેલાવી તડકો ઝીલતું નીલ સોનેરી પંખી બની જાઉં. અને કોઈ જેવું તેવું નહીં, આભ આવીને રાત વાસોરે એવડી છાયા દઉં. એક દી પેલા ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં. પણ જરા જ્યાં મૂળ નાખ્યા, પણ જરા જ્યાં મૂળ નાખ્યા ત્યાં સહેજ હવા નહીં, કંકર પથ્થર ધરતી અરે આટલી કઠણ, ટગલી ડાળે સિંચવાનું જળ આટલે અદ્ધર. પણ જરા જ્યાં મૂળ નાખ્યા ત્યાં સહેજ હવા નહીં, કંકર પથ્થર ધરતી અરે આટલી કઠણ, ટગલી ડાળે સિંચવાનું જળ આટલે અદ્ધર. ઝટ દેતા લઉં પગ ખેંચી નહીં કામ આ મારું, ઝટ દેતા લઉં પગ ખેંચી નહીં કામ આ મારું, જાય ઉડી એ પહેલા અસલ આંચળો ઓઢી લઉં. એક દી પેલા ઝાડને જોઈ એમ થયું કે લાવને હું એ ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં, ઘેન ઘેઘૂરી ઝાડવું બની જાઉં. આભાર.